હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણા પાસે m.com સેમની આ બુક છે, કોર્પોરેટ ફાઇનાન્શિયલ રિપોર્ટિંગવાળી બુક છે. રેડી? આપણે એમાં આપણે એક્ઝામમાં પેલો દાખલો પૂછે ને પેલો દાખલો જોશું. જો તમને વિગત આપી કે કંપની હે માર્ચ અગિયાર ને બે હજાર બારના પાકા નીચે મુજબ છે. તુલનાત્મક નાણાકીય પત્રકની પ્રયુક્તિનો ઉપયોગ કરતા આપણે શું બનાવે? તુલનાત્મક નાણાકીય પત્રક બનાવવાનું છે. આર્થિક સ્થિતિનું વિવેચન, વિશ્લેષણ અને વિવેચન કરો. આર્થિક સ્થિતિ વિશે બોલવાનું છે. જો પાકું સરવૈયું તમને આપવું ને તુલનાત્મક બનાવવાનું છે, તો હવે શું કરશું? આ પાકું સરવૈયું આપે ગયેલ છે. જે આ તો આપણે ખબર છે, પાકું સરવૈયું, ઊભું પાકું સરવૈયું આપણે આપે ગયેલ, બધી બધી આપી દીધી વિગત ને બેની વિગત આપે, અગિયાર ને બારની. તો હવે તુલનાત્મક કહે ને, તમારે તુલનાત્મક પાકું સરવૈયું બનાવવાનું હોય તો જે આ તમને પાકું સરવૈયું આપ્યું ને એ સેમ ટુ સેમ બનાવવાનું. તુલના કરવાની, વિગતમાં વિગત લખવાની. પેલું વર્ષ હોય અગિયારનું તો પેલું વર્ષ અગિયારનું લખવાનું, બીજું બારનું તો બીજું વર્ષ લખવાનું. એ તુલના કે આ અગિયારની સરખા મારે બારમાં શું થયું? પહેલાં દસ લાખ હતું તો હવે અઢાર લાખ થયા, તમારે શું થયું? આઠ લાખનો વધારો. તો હેડિંગ શું આવે છે? વિગત વર્ષ બે હજાર અગિયારના રૂપિયા અને બારના રૂપિયા, પછી વધારો ઘટાડો રૂપિયામાં, વધારો ઘટાડો ટકાવારીમાં. તુલનાત્મક આ રીતનું પત્રક બને. રેડી? વિગતમાં તમારે જો આમાં લખ્યું પણ એમાં હેડિંગ નતા આપ્યા, આપણે થોડાક હેડિંગ આપવા પડે કે શરૂઆતની એટલે શેર મૂડી છે તો પછી શેર મૂડી લખી એનો પ્લસ કરવો પડે. અનામત વધારોમાં જે આવતું એ વિગત લખે એનો પ્લસ કરવો પડે. પછી ડિબેન્ચર હોય તો તારામાં લોન લખે એમાં એ રૂપિયા લખીને પ્લસ કરવા પડે. પછી ચાલુ દેવા, ચાલુ દેવાની રકમ લખે એ પ્લસ કરવા જોઈએ. પછી આ બધી બધી રકમને પ્લસ કરે તો કેટલા આવે? ચાલીસ લાખ આવી ગયા. રેડી? તો આપણે જોઈએ કે બધાનો ટોટલ આવ્યો અહીંયા મિલકત બધાનો, ઓલાનો મિલકત, સોરી હો, શેર મૂડીને ડી ઓલા દેવાનો તો કેટલા આવ્યા? ચાલીસ લાખ આવી ગયા. રેડી? હવે શું લખીએ આપણે એના પછી? મિલકતો. શું આપ્યું? મિલકતો. હેડિંગ લખીને લખવાનું, મિલકતો બધી લખવાની, જે હોય કાયમી મિલકતો લખવાની. રોકાણ હોય તો રોકાણ હેડિંગ લખે, રોકાણો લખવાના. ચાલુ મિલકત હોય ચાલુ મિલકત લખવાની. પછી આપણે શું કરશું? બધાનો સરવાળો કરવો. રોકાણો રોકાણોનો, ચાલુ મિલકતનો, આગળ જે હતા ને મિલકત, એ ત્રણનો સરવાળો એટલે ચાલીસ લાખ આવી ગયા. યાદ રીતના આપણે પત્રક બનાવી નાખ્યું. રૂપિયા લખાઈ નાખ્યા તમે, રૂપિયા લખાઈ ગયા. હવે શું કરશો? વધારો ઘટાડો. તો આમાં દસમાંથી અઢાર થયા તો કેટલા થયા? આઠ. બાદ બાકી તમારે ગમે એમ કરવાનું. દસમાં અઢાર, અઢારમાંથી દસ, એટલે કેટલા રૂપિયા આવે તમારે? આઠ લાખ આવે. એ આગળ પ્લસ લખું કે માઇનસ? તો જો દસ ઉતાર રૂપિયા તો દસ લાખ હતું એમાં અઢાર લાખ થયા તો વધ્યા ને તમારે, તો પ્લસ લખવાનું. બારમાંથી કેટલા થયા? ચોવીસ, તો બાર વધેગા તો પ્લસ લખવાના બાર. રેડી? એ રીતના આપણે શું આમ કરતું જ જવાનું, પ્લસ માઇનસ કરતું જવાનું. જો બાય ચાન્સ અહીંયા જો હું ધારા અહીંયા કેટલા છે? દસ છે ને અહીંયા આઠ જ હોય, ધારો કે હો દસ છે ને અહીંયા આઠ જ હોય તો ઘટાડો થયો ને. દસમાંથી આઠ થયા તો કેટલા? બે લાખ લખું, પણ શું થયો? ઘટાડો થયો તો માઇનસ લખવાના એમ થાય તો. એટલે તમને બે આવડી ગયું, વધારો ઘટાડો સમજાઈ ગયું. અહીંયા પણ શું કર્યું? ચાલીસમાંથી ઓગણએંસી જાય તો કેટલા વધે? ઓગણચાલીસ લાખ. રેડી? એ રીતે રકમ લખવાની. હવે વધારો ઘટાડો તો થઈ ગયો. હવે ટકાવારી, ટકાવારી કેમ મળશે? જો આ રકમ લખી તમે આઠ લાખ, તો આ રકમ ગુણાકારમાં શું, ભાગાકારમાં આ રકમ. પહેલાં બે વર્ષ કયું હે પેલું વર્ષ લખવાનું, બે હજાર અગિયાર બાર તો પેલું વર્ષ અગિયાર તો અગિયારનું લખવાનું. હવે શું લખું? બે લાખ, તો બે લાખ ગુણાકારમાં શું, ભાગાકારમાં શું લખું? પેલી રકમ આઠ લાખ. અહીંયા લખું બાવીસ લાખ પચાસ હજાર ગુણાકારમાં શું, ભાંગા પેલી રકમ. રેડી? ગમે એમ તમે કરો, અહીંયા છેલ્લે ગમે ના પૂગી જાય. તમે શું કરશો? તુલનાત્મક તુલના કરો. જો અહીંયા આપણે જોઈ શકીએ કે છ લાખ હતા એમાંથી ચાર થઈ ગયા, એટલે છમાંથી ચાર જાય તો બે વધે. પછી ઘટી ગયા, મારા પાસે છ હતા લાખમાંથી ચાર જ લાખ વધ્યા તો ઘટ્યા એટલે માઇનસની નિશાની કરવાની. ટકાવારીમાં પણ તમારે માઇનસની નિશાની કરવાની ન ભૂલવાની. હવે અહીંયા પૂગો તો અહીંયા શું કરું? જો અહીંયા લખું તો અહીંયા માઇનસ લખો તો હાલે, લખો તો હાલે. બે લાખ લખવાના, બે લાખ ગુણાકારમાં શું, ભાગા શું કરું? છ લાખ, તો કેટલા આવે? તેત્રીસ. તો આ સેમ ટુ સેમ આવ્યું કે બે લાખ ભાંગા છ એટલે તેત્રીસ. તો હવે સેમ ટકા આવ્યા. અહીંયા પણ શું કરું? અગિયાર લાખ ગુણાકારમાં સો અગિયાર લાખ આ રકમ લખવાની, ગુણાકારમાં સો ભાગ્યા કરવાના, તમે મળી જાય. બસ, ટોટલ થઈ ગયું, રેડી. તો દાખલામાં કને વીસ માર્કનો દાખલો ઇઝી છે, તો તમે જોઈ શકો છો. આ બધું આપી દીધી. કંઈ કમેન્ટ ઓલું હોય તો કમેન્ટ કરજો.